ઠાસરા તાલુકાના ધરખાણીયા પાનવાડીયા રોડ બિસ્માર હાલતમાં. ઠાસરા તાલુકાના પનવાડિયા ધરખાણીયા રોડ માથાનો દુખાવો સમાન છ થી સાત વર્ષ થવા છતાંય તંત્ર દ્વારા રોડ કામગીરી ન થતાં ધરખાણીયા ગ્રામજનો ટૂંક સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. તંત્રના વારંવાર રજૂઆતો કરવા છતાં રોડની ઉપર થીંગડાઓ મારી સંતોષ સંતોષ માને છે તંત્ર. છ થી સાત વર્ષ થયા છતાં રોડનું નવીનીકરણ કરતું નથી. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રસ્તાની હાલત જોઈ ભાડે ફરતા સાધનો પણ ભાડું મોં માંગ્યું આપવા છતાં સાધનો વાળા ભાડું આપવા તૈયાર નથી. ગામમાં માંદા, બીમાર, ડિલિવરી વખતે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્રને જણાય છે, મંજૂરી આવ્યા પછી રોડનું કામ ચાલુ કરવામાં આવશે. ચોમાસા પહેલા રોડ ધોવાય તે પહેલા રોડનું કામ કરવામાં નહીં આવે તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.